રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. 12થી 18 એપ્રિલ રાજ્યમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 9 એપ્રિલથી રાજ્યમાં વધી શકે છે ગરમી, તો મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર જવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 26 એપ્રિલ સુધીમાં ગરમીનો પારો 43 ડિગ્રી પહોંચશે તેવું હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે. તો વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, ઈડરમાં વધારે ગરમી રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
માસમાં એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવશે અને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરનો ભેજ આવશે, એટલે એપ્રિલ માસથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને એપ્રિલ માસમાં વારંવાર હવામાનમાં પલટા આવશે. ક્યારેક ગરમી તો ક્યારેક પવન, તો ક્યારેક આંધી વંટોળ, તો ક્યારેક ગરમીથી રાહત. એટલે આ એપ્રિલ માસ છે એક સખ્ત ગરમી, આકરી ગરમી અને પાછી ગરમી પછી પુનઃ પવન અને પુનઃ વાદળો, એટલે જે તાપમાનમાં છે વધઘટ રહેવાની શક્યતા રહેશે. હમણાં જોવા જઈએ તો તારીખ 8/9થી તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહેશે. રાજ્યના મોટા ભાગમાં 4 ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યારેક 34 કે 37 ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેશે. કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે, પરંતુ સાબરકાંઠાના ભાગો અને દાહોદ વગેરે ભાગોમાં અને વિદર્ભને સંલગ્ન ભાગોમાં ગરમી વધારે રહેવાની શક્યતા રહેશે. પરંતુ ચૈત્ર માસમાં આંધી, પવન, વંટોળ જેની ગતિવિધિ વધુ રહી શકે છે. 12થી 18માં માવઠું થવાની શક્યતા રહેશે. જ્યારે માવઠું થવાની શક્યતા 12થી 14 કે 15માં તેની ગતિવિધિ વધારે રહેશે અને આ માવઠું લગભગ ગુજરાતના મહત્ ભાગોમાં થવાની શક્યતા રહેશે, કારણ કે પશ્ચિમી વિક્ષોભ અને અરબ સાગરનો ભેજ બંગાળના ઉપસાગરનો ભેજ આવવાની શક્યતા રહેશે. ત્યાર પછી પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને તારીખ 17મી પછી ગરમી વધવાની શક્યતા રહેશે. પરંતુ એપ્રિલ અને મે માસ એ બંને માસમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, એટલે વારંવાર હવામાનમાં પલટા આવી શકવાની શક્યતા રહેશે.